નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું PM Awas Yojana કે જે અંતર્ગત ફોર્મ ભરતી વખતે આ 7 બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જો આ 7 બાબતોનું ધ્યાન નહીં રાખો તો ભૂલથી તમારો ફોર્મ રદ થઈ શકે છે. શું રહેલી છે 7 બાબતો તેમજ આમાં ડોક્યુમેન્ટ શું શું જોશે, ખાસ વાતનું શું ધ્યાન રાખવાનું રહેશે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના સસ્તું ઘર શોધી રહેલા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત તમામ કેટેગરીના આવાસ યોજનાના ફોર્મ ભરવાની પ્રક્રિયા આગામી સમયમાં ચાલુ થવાની છે. ફોર્મ ભરતી વખતે ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી 7 બાબતો છે જે આજના વિડીયોમાં મિત્રો અમે આપને જણાવીશું. તો આવો જાણીએ 7 બાબતો કે જેથી તમારો ફોર્મ રદ પણ થઈ શકે છે. તો કઈ રહેલી છે 7 બાબતો, એમના વિશે આપને જણાવું તો કે મિત્રો, કોઈ વ્યક્તિ એકથી વધારે ફોર્મ ભરશે તો તેમનો ફોર્મ રદ થઈ શકે છે. તેમજ 18 વર્ષથી ઓછી વયના વ્યક્તિઓ ફોર્મ ભર્યું હશે તો તેમનું ફોર્મ પણ રદ થઈ શકે છે. ફોર્મમાં તમામ વિગતો ભરવાની રહેશે. જો તમારું ફોર્મ અધૂરું હશે તો પણ ફોર્મ રદ થઈ શકે છે. તેમજ વાર્ષિક 3 લાખ રૂપિયાથી વધારે આવક ધરાવતા લોકોનો ફોર્મ ભરશે તો તેમનો ફોર્મ પણ રદ થઈ શકે છે. અને અનામત કેટેગરીના અરજદારોએ જાતિના પ્રમાણપત્રની મિત્રો પ્રમાણિત કરેલી રકમ ફોર્મ સાથે જોડવાની રહેશે. જો નકલ નહીં જોડવામાં આવે તો ફોર્મ રદ થઈ શકે છે. તેમજ ફોર્મમાં ભરેલી માહિતી ખોટી જણાય તો પણ ફોર્મ રદ થઈ શકે છે. અને છેલ્લું કે રહેઠાણ અને ઓળખ બંને પુરાવા જરૂરી છે, જેમાં ઓળખના પુરાવામાં ફોટો દેખાતો હોવો ફરજિયાત છે, જ્યારે રહેઠાણના પુરાવામાં સરનામું દર્શાવતું હોવું ફરજિયાત છે. જો દસ્તાવેજો આ માહિતી ન હોય તો પણ ફોર્મ રદ થઈ શકે છે. તો મિત્રો, આ 7 બાબતોનું ખૂબ ધ્યાન રાખ્યા જેવું છે કે જેનાથી તમારો ફોર્મ રદ થઈ શકે છે. તેમજ મિત્રો, છેલ્લે વાત કરીએ કે PM Awas Yojana જે ટૂંક સમયમાં ફોર્મ શરૂ થવાના છે તેમાં જરૂરી દસ્તાવેજો શું શું જોશે તો કે મિત્રો, અરજદારનો ફોટો, અરજદારનો આધાર કાર્ડ તથા ઘરના તમામ સભ્યોના આધાર કાર્ડ, આવકનો દાખલો, અરજદારની બેંક કેન્સલ ચેક તેમજ ઓળખનો પુરાવો, રહેઠાણનો પુરાવો જેમાં લાઇટ બિલ, રેશન કાર્ડ, ભાડા કરારમાંથી કોઈ પણ એક ચાલશે. તેમજ અરજદારનો જાતિનો દાખલો જો એસસી, એસટી અથવા તો ઓબીસી વર્ગ માટે હોય તો, તેમજ બીપીએલ કાર્ડની કોપી અને સોગંદનામું, સેલ્ફ ડિક્લેરેશન. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. PM Awas Yojana કે ટૂંક સમયમાં આમના ફોર્મ શરૂ થવાના છે, એટલે કે આગામી સમયમાં શરૂ થવાના છે. અને મિત્રો, મેં આગળ જણાવ્યું એ પ્રમાણે જે 7 બાબતો છે ખૂબ ધ્યાનમાં રાખ્યા જેવી છે, જેનાથી તમારો પીએમ આવાસ યોજનામાં લાભ મેળવવાનો પણ બંધ થઈ શકે છે, એટલે કે ફોર્મ રદ થઈ શકે છે.